આ સમયે આપ લોકોના પ્રેમવશ બાળ લીલાના રસમાં સુખ માન્યું છે. ગુરુ વશિષ્ઠ દશરથજીને કહે છે, પારેહિ તે નિજ હિત પતિ જાની, લક્ષ્મણ રામ ચરણ માની, ભરત શત્રુઘ્ન દુનઉ ભાઈ, પ્રભુ સેવક જસી પ્રીતિ બઢાઈ.
રામ ચરણ પ્રતિમાની, પ્રભુ સેવક જસ પ્રીત બઢાઈ.
કેવા છે આ ચાર? શ્યામ ગૌર સુંદર દો જોરી, જોડી જોડીમાં છે બંને.
નિરખહી છબી જનની તૃણ તોરી.
શ્યામ અને ગૌર શરીર વાળી બંને સુંદર જોડીઓની શોભાને જોઈ એમની જે માતાઓ છે એ તૃણ તણખલું તોડે અને પછી એનાથી આ ચારેયની નજર ઉતારે છે. આમ તો ચારેય પુત્ર શીલ, રૂપ અને ગુણના ધામ છે, તો પણ સુખના સાગર શ્રી રામચંદ્રજી સર્વેથી ચઢિયાતા છે. રામચંદ્ર ભગવાન
કી જય.
કારણ વ્યાપક બ્રહ્મ નિરંજન નિર્ગુણ વિગત વિનોદ સો અજ પ્રેમ ભક્તિ બસ કૌશલ્યા કે ગોદ. જે સર્વવ્યાપક, નિરંજન, માયા રહિત, નિર્ગુણ, વિનોદ રહિત અને અજન્મા બ્રહ્મ છે, તે જ પ્રેમ અને ભક્તિને વશ કૌશલ્યાજીના ખોળામાં રમી રહ્યા છે, ખેલી રહ્યા છે. કામ કોટી છબી શ્યામ શરીરા, નીલ કંજ બારિદ ગંભીરા, અરુણ ચરણ પંકજ નખ જ્યોતિ, કમલ દલિન બેઠે જનુ મોતી. તેમના નીલ કમળ અને ગંભીર જળથી ભરેલા મેઘ સમાન શ્યામ શરીરમાં કરોડો કામદેવોની શોભા રહેલી છે. નીલકંદ બારિદ ગંભીરા, લાલ લાલ ચરણ કમળોના નખની શુભ્ર જ્યોતિ એવી જણાય છે. આ ભગવાનના શરીરનું વર્ણન છે, ભગવાનની આભા, ભગવાનના તેજનું વર્ણન છે.